નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગુજરાતની અંદર દારૂબંધી છે અને જેથી કરી અને તમામ ગુજરાતના પોલીસ સ્ટેશનની અંદર દારૂબંધીની કડક કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે, જે સંદર્ભે વારંવાર દારૂ ઝડપવામાં આવે છે. તો એ જ પ્રમાણે નવસારી જિલ્લાના રૂરલ પોલીસ સ્ટેશનની અંદર તારીખ 11/9/2025થી લઈને 11/11/2025ની વચ્ચે જે કેસો બન્યા હતા અને જે દારૂ ઝડપાયો હતો એની અંદર ઇંગ્લિશ દારૂની 65,000 બોટલો કે જેની કિંમત થાય છે 1,17,28,981, તો સાથે જ દેશી દારૂ કે જેના 232 કેસ થયા હતા અને જેમાં 760 લીટર જેટલો દારૂ પકડાયો હતો, જેની કિંમત થાય છે 1,52,000 રૂપિયા. બોરિયાચ ટોલનાકા પાસે અવાવરું જગ્યાની અંદર પ્રાંતની હાજરીની અંદર, નવસારીના પ્રાંતની હાજરીની અંદર આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. સાથે જ ડીવાયએસપી સહિતના પોલીસ અધિક્ષકો તેમજ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે નવસારીના પ્રાંત જનમ ઠાકોર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ અહીંયા બોરિયાચ ટોલ નાકાની પાસે એક અવાવરું જગ્યા ખાતે નવસારી ગ્રામ્ય પોલીસ સ્ટેશનના 11/9/2025થી લઈને 11/11/2025ની વચ્ચે પકડાયેલો પ્રોહિબિશન કેસોનો વિવિધ પ્રકારનો મુદ્દામાલ, જેમાં વિદેશી દારૂના કુલ 38 કેસમાં 65,000 બોટલ, જેની કિંમત 1,17,00,000 રૂપિયા 28,988 અને દેશી દારૂના કુલ 232 કેસો, જેમાં 760 લીટર, એની કિંમત 1,52,000 રૂપિયા. આટલા માલને અહીંયા આ જગ્યા પર લાવી અને રોડ રોલર અને જેસીબી મારફત એની બોટલોનો નાશ કરી અને તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અખાદ્ય કરવામાં આવેલ છે. અહીંયા જે પણ કાચ, પ્લાસ્ટિક વગેરેનો કચરો ઉપસ્થિત થશે તો પોલીસ સ્ટેશનના માન્ય ઇજારાદાર મારફતે તેનો નિકાલ કરવામાં આવશે અને અહીંયા ફાયર સ્ટેશન તરફથી બાઉઝર પણ આવવામાં આવેલ છે, જેનાથી એ તમામ માલને ડાયલ્યુટ કરી અને તેને અખાદ્ય રીતે એનો નિકાલ કરવામાં આવશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો જે પ્રમાણે આપણે સાંભળ્યું એ મુજબ કે આજરોજ 11/9/2025થી લઈને 11/11/2025ની વચ્ચે ઝડપાયેલો દારૂ જે લગભગ 2.75 કરોડ રૂપિયાનો હતો એનો નાશ કરવામાં આવ્યો છે અને આ એકમાત્ર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર ઝડપાયેલો દારૂ છે. આવા તો નવસારીના અન્ય પોલીસ સ્ટેશનની અંદર જે દારૂ ઝડપાયો હશે એનો પણ આ રીતે નાશ કરવામાં આવે છે. તમે વિચારી શકો છો કે બુટલેગરો કેટલા બેફામ બન્યા છે અને પોલીસ પણ કેટલી સક્રિય બની છે કે પોલીસ જે ખરી એ અવારનવાર આ રીતે દારૂ ઝડપે છે અને દારૂનો નાશ પણ થાય છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.